ભુજ ખાતે ક્રીશિવ ફાઉન્ડેશન અને ઇનરવ્હીલ ક્લબ દ્વારા નિઃશુલ્ક સીવણ ક્લાસનો પ્રારંભ કરાયો. ભુજ ખાતે મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. ક્રીશિવ ફાઉન્ડેશન અને ઇનરવ્હીલ ક્લબના સૌજન્યથી નિઃશુલ્ક સીવણ ક્લાસની શરૂઆત કરવામાં આવી છે. આ સીવણ ક્લાસ ખાસ કરીને મધ્યમ વર્ગની ગૃહિણીઓ માટે શરૂ કરવામાં આવ્યો છે, જેથી તેઓ સ્વરોજગાર મેળવી શકે અને આત્મનિર્ભર બનવાની દિશામાં આગળ વધી શકે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ગોદાવરીબેન ઠક્કર, PSI એન.બી. ચૌધરી, પારુલબેન કારા, રસીલાબેન પંડ્યા, હંસાબેન હિરાણી અને રચનાબેન શાહ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ વિશ્વાબેન ધલ, પૂર્વ પ્રમુખ કૃપાબેન જોશી અને મનોરમાબેન દાવડાએ વિશેષ હાજરી આપી હતી. ક્રીશિવ ફાઉન્ડેશનની ટીમમાંથી નયનાબેન ગૌસ્વામી, વંદનાબેન ભાવસાર, અર્ચનાબેન મહેતા, નીતાબેન ચાવડા, જ્યોત્સનાબેન ગંદેર, સાધનાબેન સોની, પૂજાબા જાડેજા, કોમલબા જાડેજા, હંસાબેન કોઠારી, રક્ષાબેન માણેક, રેશમાબેન ચાકી, જિજ્ઞાસાબેન ભટ્ટ અને જ્યોતિબેન ગણાત્રાએ કાર્યક્રમ સફળ બનાવવા સહયોગ આપ્યો હતો. કાર્યક્રમનું સંચાલન કૃપાબેન જોશીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ નયનાબેન ગૌસ્વામી દ્વારા કરવામાં આવી હતી. વિશેષ વાત એ છે કે સીવણ ક્લાસ માટે તાલીમ આપનારા શિક્ષક તરીકે રેશમાબેન ચાકી સેવા આપશે તે જણાવ્યું હતું. ક્રીશિવ ફાઉન્ડેશન અને ઇન્નરવ્હીલ ક્લબ દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ પ્રયાસો કરવામાં આવે છે અને આ સીવણ ક્લાસ એ દિશામાં એક વધુ મહત્વપૂર્ણ પગલું સાબિત થશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. અહવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.